નમસ્કાર ખેડૂત મિત્રો, Krushi Info YouTube ચેનલની અંદર હું ankit thummar ખેડૂત પુત્ર આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે મિત્રો વાત કરવી છે કે કપાસમાં ખોળ અને રૂ વાયદામાં ફળફળતી તોફાની તેજી જે છે એ મિત્રો જોવા મળી છે. તો શું જે છે એ મિત્રો ને કપાસના ભાવની અંદર, કપાસની ગાંસડીની અંદર મિત્રો શું ફેરફાર છે, શું જે છે એ મિત્રો હલચલ થઈ રહેલી છે, તેના વિશેની સંપૂર્ણ સચોટ એવી માહિતી આજના આ વિડીયોની અંદર આપણે મિત્રો મેળવવાની છે. તો ખાસ કરીને જો તમે આ અમારી યુટ્યુબ ચેનલમાં તમે જો નવા આવેલા હોય તો ચેનલને જે છે જે મિત્રો તમે ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા અને આજનો આ વીડિયો જે છે એ મિત્રો તમે છેલ્લે સુધી નિહાળજો. તો આપણે જે છે એ મિત્રો વિડીયોની શરૂઆત કરીએ. ખેડૂત મિત્રો, આજે તારીખ 28-3-2025ના રોજ 6 વાગ્યે ન્યુયોર્ક કોટન વાયદો મે 2025નો 0.18 જેટલો ઘટીને 66.89 સેન્ટની આસપાસ જે છે ચાલી રહ્યો છે. અને આપણી એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો મે 2025નો વાયદો 300 રૂપિયા જેટલો જે છે જે મિત્રો આપણે વધીને 54,200ની આસપાસ જે છે ચાલી રહ્યો છે. અને એનસીડેક્સ ઉપરનું કોકોડકલ મિત્રો આપણે જોઈએ તો ને કપાસિયા ખોળનો એપ્રિલ 2025નો વાયદો રૂપિયા 29 જેટલો જે છે જે મિત્રો આપણે વધીને 2816ની આસપાસ જે છે જે મિત્રો ચાલી રહ્યો છે. અને એનસીડેક્સ ઉપરનો આપણે મિત્રો કપાસિયા ખોળનો મે 2025નો વાયદો 30 રૂપિયા જેટલો જે છે જે મિત્રો આપણે વધીને 2841ની આસપાસ જે છે એ બંધ આવેલ છે. ખેડૂત મિત્રો, કપાસિયા ખોળના વાયદા અને કપાસિયા ખોળની હાજર બજારમાં આજે જે છે એ મિત્રો ફળફળતી તેજીનો માહોલ જોવા મળેલો છે. અને આજે મિત્રો મોટાભાગના ખેડૂત મિત્રોએ કોમેન્ટ જે છે એ મિત્રો નથી કરેલી, પરંતુ અમે મિત્રો જ્યાં સુધી માનીએ છીએ ત્યાં સુધીના મિત્રો આપણે કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ મિત્રો આપણે જોઈએ 1420 થી 1510 રૂપિયા સુધી જે છે જે મિત્રો ઘણા બધા વિસ્તારોની અંદર અને આ કપાસના ભાવ જે છે એ મિત્રો જોવા મળેલા છે. અને આપણે મિત્રો અત્યારે ઘણા બધા સમયથી 1510 જેટલો ભાવ જે છે એ મિત્રો અત્યારે હાલ બોલાઈ રહ્યો છે. ઘણા મિત્રો, તો તમારા વિસ્તારની અંદર જે છે એ મિત્રો આપણે કપાસનો 20 કિલોનો ભાવ કેવો જે છે એ મિત્રો ચાલી રહ્યો છે તેમને મિત્રો ફટાફટ કોમેન્ટ બોક્સની અંદર જે છે એ મિત્રો તમે માહિતી આપો, જણાવો. તો આજનો આ વીડિયો મિત્રો તમને કેવો લાગ્યો એમને કોમેન્ટ કરો અને આજના આ વિડીયોને લાઈક કરી આગળ જે છે એ મિત્રો શેર કરવાનું ના ભૂલતા. ચેનલને જે છે એ મિત્રો તમે સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આભાર. જય જવાન, જય કિસાન મિત્રો. હવે આપણે મિત્રો મળીએ આગળના વિડીયોમાં. આભાર.